હવે આપણે બે ભાઈ થાર કઈ લેવા જવાનું છે?
થાર નો લેવાય.
તો હું લેવી?
થારમાં રોદા બહુ લાગે.
તમે બે હું પટાવી પટાવીને કાપે તું એને ઓલા ડ્રેગન ફ્રૂટ ને.
કેટલું મસ્તીનું સામાન એમ થાય.
પવનના ઝોટા કેવા આવે જો, જોરદાર પવનના ઝોટા અત્યારે આવે. આ બાબા, આ જો જો જમરૂકડી જો. તો આ બધી બોક્સ અનબોક્સ કરે છે ભાઈ ને બહુ.
ચોમાસામાં અમે કેસર કેરી ખાઈએ છીએ.
તો પરેશભાઈ ઓફિસે આવો ને ચા નો પીવડાવે એવું તો બને જ નહીં. તો ભાઈ ચા લઈને આવી. સદ્ધર ગામ છે અમારે, વાંધો નથી આવતો ભાઈ, નેટનું બહુ સારામાં સારું. હેલો એવરીવન, કેમ છો? જય દ્વારકાધીશ, જય મા મંગલ. ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ફેમિલીને. આજે ભાઈ વાતાવરણ એવું છે કે વરસાદ આવે ને જાય ને અત્યારના પરમાં મેં લઈ લીધું છે ડ્રેગન ફ્રૂટ. જો ભાઈ, હા ડ્રેગન ફ્રૂટ જો કે તમને બધાને તો જોયું જ હશે ને, ખ્યાલ જ હોય, મારા જેવાનો ન હોય ને અહીંયા ન જોયું, બરાબર. હમણાં છે ને ભાઈ આનું આમ આખું ખોખું આવ્યું, તમે બધા વ્લોગમાં જોયું છે. તો આનું છે ને જોશના પાસે હું બહુ જ્યુસ બનાવડાવું, મને તો બહુ મજા આવે જ્યુસ પીવાની. તો સવાર સવારમાં મેં કીધું હજી બપોરનું જમવાનું થાય ને કે આપણે જોશના મેં આનું જ્યુસ બનાવી લઈએ. હાલો તો જોશના પેલા તો ગોતવી જોઈએ ને મિક્સર ગોતવું જોઈએ, કેમ કે એને પેલા પટાવી પડશે, બાકી તો એ ના એ પાડી દે ને કંઈ નક્કી નહીં ભાઈ. લે જોશના, હાલ તો હવે આનું ડ્રેગન ફ્રૂટનું જ્યુસ બનાવીને ફટાફટ રોજ બનાવ્યું, બહુ મજા આવે પીવાની, બરાબર ના? શું કરે તું?
કાજુ બદામ નાખો ને.
આ હું દ્રાક્ષ છે?
કાજુ બદામ દ્રાક્ષ નાખો.
ઓલા બધી એ બધું છે એમ ત્યાં લાગે, સારું લાગે નાખ્યા હોય તો.
અરે કાંઈ ઘટે જ નહીં.
હા તો તું કાજુ બદામ ને દ્રાક્ષ ને જે નાખવું એ ફેમિલી બરાબર નાખીને તું ફટાફટ જ્યુસ બનાવી દે. પછી આજ કેટલું ઘણું કામ છે ખબર છે ને આપણે શું શું કરવાનું હોય.
જાજુ કામ છે મારે.
આજે અમારે હમણાં ગામમાં જવાનું છે ભાઈ, શેણાના પડીકા મળતા જોશનાને ફોન આવ્યો તો એ લેવા જવાનું છે. પછી એક ચેલેન્જિંગ વિડીયો શૂટ કરવાનો છે, ગામમાં જવાનું છે, નર્સભાઈને ક્યાંક મૂકવા જવું પડશે, કેટલું બધું કામ કરવાનું છે, ફટાફટ બધું કરવું પડશે ભાઈ. હું પટાવી પટાવીને કાપે તું એને ઓલા ડ્રેગન ફ્રૂટને.
કેટલું મસ્તીનું સામાન એમ થાય કે આમ હા, આરામથી આપણે એમ થાય કે મોરી એવું છે.
જો ભાઈ આ તમે જો કેટલું સરસ મજાનું કેરી જેવું ને, આ કેરી આમ આમ જ મોરાઈ જાય કે એમાં ગથલા હોય, આમાં ગથલા બથલા કઈ ન હોય કા? હા તું ફટાફટ મોરું નાખ, તું ઉલા કરીમાં જોતા ખાતી જાય ને. તો ફેમિલી ગામમાં જે કામ છે એ કામ કરે, ચણા લોટ ને આ ને તેલ ને બધું મળે. શું મળતું છે જોશ ને કે એવું બધું ન મળે, ચણા લોટ ને તેલ ને શું મળવાનું, બીજું શું હોય?
ચણા તો મળે જ ને, તેલ હોય, બાલભોગના પડીકા હોય.
તો લઈ લીધું ને ઠેલી બેલી બીધી.
હવે
અત્યારે મોબાઈલ લીધો કે અહીંયા ઓટીપી બોટીપી આવે તો પછી કહેજે ને.
બધું બધું ટોટલ.
અને બાકી અહીંયા પૂગીએ ને પછી ઓટીપી આના મોબાઈલ ભાવ એટલે મોબાઈલ તો ભલે જ મારે પાછો લેવા આવવો પડે મોબાઈલ. એટલે આવા ધાન ને આવા લપ હોય બોલો. મારે તો ભાઈ લગ્ન કરીને પસ્તાણો, તમે કોઈ પસ્તાણા કે જરી કહી દીજો મને કમેન્ટ કરીને કહેજો. શું નહીં ભેગું ભણવું આયા હે તો તમે બેસી જા બધા ભણે અહીંયા બેસી જ હાલજો મારો દીકરો.
નહીં હો,
આ ફાંકા મારા તું રહેવાનો નથી, તારો ટાઈમ આવશે ને એટલે તું આ બધીની જેમ બાધી. વખતે ભાઈ સણા ઓછા મળતા હોય ને તો જોશના નાની ઠેલી લઈ ગઈ હતી. આ વખતે થઈ ગયો મારો પોપટ, કેમ કે જો સણાના બાસકા જો મેળા બાસકા જ કહેવાય ને ઠેલ્યું ગઈ કા એટલા બધી મેળા, તો એ કેમ આ વખતે વધારે મેળા જોશના?
બાકી હોય તો
તારા બાકી હતા એમ લેવાના, અહીંયા બાકી હાલે તમારે.
બાકી.
ચાલો જો આટલા બધી શેણા મળી ગયા છે, ફટાફટ હાલો ગોઠવી દો. હાલો હાલો આપણે ચેલેન્જિંગ વિડીયો શૂટ કરવાનો. હાલો તો ફેમિલી અત્યારે થોડું ઘણું કામ હતું તો આપણે આવ્યા છે પરેશભાઈ મેરે.
હા,
પરેશભાઈ તો ફોર વ્હીલ સિવાય વાત નથી કરતા. નહીં પડી ભાઈની બોલેનો 41 45. અને છે ને ભાઈ હમણાં તો થાર લઈને આવ્યા તો તમને બધાને ખબર છે ભાઈ ભરતભાઈની થાર એકચ્યુઅલી આવી ગઈ છે ને બધાએ જો કે વિડીયો જોઈ જ લીધે છે ને રીલ્સમાં જોઈ જ લીધી છે. પરેશભાઈ શું કે હવે આપણે બે ભાઈને થાર કઈ લેવા જવાનું છે?
થાર નો લેવાય.
તો શું લેવી?
થારમાં રોદા બહુ લાગે.
તમે બેઠા, તમે તો હાઈકી હતી કે બેઠા હતા?
બે કર્યું પણ નથી મજા આવતી યાર.
નહીં,
જે વેરનામાં બે ને જે એમાં જે ફિલિંગ થતી ને એવી થારમાં નથી આવતી.
એ તો તમે તો વેરના હાઈકી હતી ભરતભાઈની, થારે હાંકલી હતી એમ ને?
થારમાં નથી મજા આવતી. ટૂંકમાં આખી રોદામાં આમ તમ થાય, એક નાનો એવો બ્રેકઅપ ઠેકે ને તો એ બહુ જોરદાર લોદો લાગે.
તમે 4x4માં નાખીને જોયું હતું કે?
ટ્રાય કરી હતી પણ હવે તાકાત તો જો કે એને બાપની જ છે, તાકાતમાં વાંધો ન આવે.
હા
હો ઉપર જાય ને તો બીક લાગે, ખાડી આ ઓલી થાહત ઓલી થાહત. આમાં ટૂંકમાં 100 હાલ ગમે તે વાંધો ન આવે, ટૂંકમાં ન મજા આવે.
ભાઈ, તો હું ને પરેશભાઈ તો ભાઈ હું તો થારની જો કે વાતું કરું બરાબર. ભરતભાઈ તો લઈ લીધી, હવે ક્યારેક ભરતભાઈ મારે હું તો બેસું ટેસ્ટ ડ્રાઈવ લેવું બરાબર. મારા પરેશભાઈ તો ઓલરેડી લઈ લીધું. બાકી અત્યારે ભાઈ તમે હમણાં બલેનો સિવાય વાત નથી કરતા યાર, આમ ફોર વ્હીલ છે તો પગ નથી હેઠો મૂકતા કેમ યાર?
એવું કંઈ નથી, હું બધા હમણાં થોડા ઘણા કામમાં છે, બેન્કિંગના કામમાં હતો, પછી પૈસા પૈસા તે બધી લેતો હતો.
હા,
વરસાદ હતો તે પછી મેં કીધું લેતો જાઉં. ભાઈ હમણાં ગયો છે બહાર.
પલર હું ખોટું એના કરતા ગાડી લઈને ફરવાનું કા ધક્કા. ભાઈ અમારે પરેશભાઈની વાત જ ના થાય બરાબર. અત્યારે હું આવ્યો છે પરેશભાઈ, મારે થોડું ઘણું કામ હતું એ માટે છે ને મારું કામ હમણાં થઈ જાય ભાઈ, એટલે પછી ભાગીએ આપણે ઘરે. તો પરેશભાઈને ઓફિસે આવો ને ચા ન પીવડાવે એવું તો બને જ નહીં. તો ભાઈ ચા લઈને આવી ગયા બરાબર, ગરમા ગરમ. પેલા પરેશભાઈ આપણે ગરમીમાં રસ પીવડાવતા ને હવે ઠંડીમાં આપણે ચા પીવડાવે ગરમા ગરમ.
આને આને બતાય, આ મારો થઈ મારી ઓફિસમાં સા ઢોરે હતી.
હા ચા ઢોરે
આ તો પોતું માર દીધું અહીંયા. એ સાઈને ઢોરે જો.
એ બે કામ ભરી અહીંયા હાઈસિક બે ભરી.
ભાવેશભાઈ નથી પીતા ચા.
લા ભાઈ હું પીતો
ભાવેશભાઈ ચા નથી પીતા.
હું નથી પીતો ભાઈ, હું તો ખાલી ભાઈ પરેશભાઈનું કહેતો હતો કે પરેશભાઈ મેરે આવો ને એટલે ચા તમને પીવડાવી ના જવા ન દે બરાબર. હું એકચ્યુઅલમાં ચા નથી પીતો ભાઈ, હું ચા નથી પીતો, તું પાછી નાખી દે બરાબર. નહીં બટ બસ જસ્ટ આપણો ચેલેન્જિંગ વિડીયો પતી ગયો છે ને આપણે શૂટ કરી લીધો છે ને આપણે ટ્રાયપોડ એની જગ્યાએ મૂકી દઈએ. અને ભાઈ હું થયું તમે વાત જાવ તો કોણ હાર્યું કોણ જીતું ને આ વખતે તો તમે વાત જાવ તો જો કે આના પછીના નેક્સ્ટ બ્લોગમાં ખબર જ પડી જાય કેવાનો ચેલેન્જ હતો ને એ તો યાર હવે તમને અત્યારે તો નહીં કહું, બાકી પછી તમને બધાને જોવાની મજા નહીં આવે બરાબર. પણ જોશના, ઓહો જો જોશનાનું મોઢું જો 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 કેવું થયું જો. તો ફેમિલી અત્યારે આવી ગઈ છે અમારા ઘરે પાકલ કેરીને. જોશના ભાઈ પાકલ કેરીનું બોક્સ અનબોક્સ કરે છે ભાઈ ને બહુ
ચોમાસામાં અમે કેસર કેરી ખાઈએ છીએ. તમારે જો કોઈને ખાવી હોય, હા, તમારે ખાવી હોય તો આવી જાઓ અમારે ઘરે.
બારે માસ ઈ છે કા ઈ છે હે? ચાલ ભાઈ જલ્દી ન ખોલ, બાકી નક્ષ રહેવા નહીં દે.
ભાઈ કેરી ખાવી ને?
કેરીનો અનબોક્સ થાય છે ભાઈ અત્યારે અમારે. એ નકુ કેરી ગયા? હા હું નીકળું હું નક્ષભાઈ ને ભાઈ ખાલી ઓલું કરતા હતા.
આ તો ખાલી શું કહેવાય કે કેતા હતા કે
આ આમાં કેરા પકવા હતા, શું કે હમણાં કેરા પકવાના હતા ને તો નક્ષભાઈ માટે કેરા હોય ને તો કેરા પકવા હતા, એ પણ કેરીના બોક્સમાં એ માટે થઈને.
કાચા હે, કાચા એ કાચા છે.
બાકી કે અત્યારે કેરી તો ભાઈ જો કે તમને બધાને ખબર છે હોય પણ નહીં, જસ્ટ ખાલી નક્ષભાઈને મજાક કરાવતા હતા. અત્યારે છે ને વાગી ગયો કેટલા જો 12:52 એટલે 1 બરાબર. તો જોશના કેમ તમારો ટાઈમ તો સુવાનો થઈ ગયો છે, તેમ તમારે સુવું નથી બપોરે? બપોર તો થઈ ગયો
આ તો છે ને મારો થોડોક છે ને અધૂરો હતો તો પૂરો કરી નાખો પછી ઉઈ જાઉં.
એટલે તારે સિરિયલનો હપ્તો જોવો જરૂરી છે એમ બાકી તો
ના, સિરિયલ નથી જોતી, ક્રાઇમ અલર્ટ તો
ઓહો તારે હું ક્રાઇમ કરવાના છે તે ક્રાઇમ અલર્ટ જો કે એમાં મજા આવે જોવાની તને.
ચાલે.
બાકી હું વિચારું, મેં કીધું અત્યારે સુવાનો ટાઈમ થઈ ગયો ને જોશના સૂતી કેમ નથી? પણ ભાઈ કંઈક હોય તો જ ન હોય, બાકી એ હોય જ જાય. જો ભાઈ અત્યારે શાક બનાવવાનો સમય થઈ ગયો ને તો જોશના તો શાક બનાવ્યું તો આ બાપ તીખું તીખું આ જોવું હોય તો આ કીને ખવડાવવાનું છે તારે? એ તો મને કે કીને કીને દાઈસ કાઢવાની છે તારે મારી ઉપર?
મારે ખાવું.
આવું તીખું હે? આ ચટણીના ભાઈ મેરેજ રાખી ખાંડી ગઈ.
એવું નથી.
તો યો બાપા, અહીંયા તીખા તીખા મરચાં ને તીખું તીખું શાક. મને એમ છે કે આજ મારો વારો નીકળવાનો લાગે, મારી ઉપર આને કંઈક દાઈસ કાઢવાનું લાગે, એટલે સ્પેશિયલ એને ખબર છે કે ભાવેશને ભીંડાનું શાક બહુ ભાવે ને, આટલું તીખું કરી નાખ્યું હે.
એટલે આજ તમે બહુ ચીટિંગ કરી ને એટલે ચીટિંગ નો બદલો.
હા ભાઈ, અમે ચેલેન્જિંગ વિડીયો શૂટ કર્યો ને આમાં એમાં એમ કે મેં ચીટિંગ કરી, એના માટે જો કે તમારે કાલ ચેલેન્જિંગ વિડીયો આવી જાય, ખબર પડી જાય કોણે ચીટિંગ કરી નથી કરી. આજ મારા ભૂકા બોલાવી દેવાની છે. હવે અત્યારે હું આવ્યું છું આપણી અગાશી ઉપર ને ભાઈ અત્યારે પવન આજે એટલો છે ને સવારનો કે વાત જો, આ નારળીનો અંદાજો તમે લગાડી લેતા હશો. જો આ કેવા તાલિયા, જો આ બધી જો જોરદાર અમારી ગાંડી ગીરની અંદરનું વાતાવરણ જો ભાઈ અત્યારે એકદમ બહુ મસ્ત મજાનું. અને કેટલા દિવસથી સૂર્ય ભગવાન નથી દેખાણા, દેખાય ને તો થોડી થોડી વાર દેખાય. બાકી હવે છે ને ભાઈ આવું વાતાવરણ લીધે આવું વાતાવરણ થાય ને તો માંદા બહુ પડે માણસો, નાના છોકરાને બધી, કેમ કે ભાઈ તડકો કે એવું કંઈ ના આવે તો આવું મંદવાડ બહુ રહે. બાકી આજે સવારનો ને કાલે રાત્રે જોવ તો ખરી પવનના ઝોટા કેવા આવે, જો જોરદાર પવનના ઝોટા અત્યારે આવે. આ બાબા આ જો જો જમરૂકડી જો, તો આ બધી જો જોરદારનું અત્યારે જો કે વાતાવરણ બહુ મસ્ત છે અત્યારે બેસવાની એને બહુ મજા આવે. ટાઈમ છે ને આમ બેઠા હોય ને તો હોય જાય, કેમ કે લીલું લીલું સમ એકદમ દેખાતું હોય અમારે ગાંધીગીરની અંદર. જો માલીપાઈ જ્યાં જોઉં ત્યાં બધી ભાઈ લીલું સમ જ દેખાતું, એટલે મેં કીધું થોડીક વાર અગાસી ઉપર જાય ને આરામથી બેસીએ. બાકી વરસાદ એટલો હોય હતો ને કે અમારે છે ને બાજુમાં વેકરો જાય ને હજી એટલો ને એટલો જાય. જો તમને ઝૂમ કરીને બતાવું, જો આ બધી જો અહીંથી આ પાણી છે ને, જો અહીંથી આ બધી જો અહીંયા આ જો અહીંયા છે એ બધી હજી એટલું ને એટલું અમારે પાણી જાય ને ભાઈ. અમારે મારા ઘરની ઉપરથી મારે જે જીઓનું નેટવર્ક છે ને ભાઈ, જીઓ ફાઈબર જો એ મારે અહીં લાગી ગયેલ છે ને, જો આ જીઓ છે અહીં લાગ્યું બરાબર. અને એ પાછું એક્ઝેક્ટ છે ને અમારા નેટવર્ક મારે એ હમું છે, બહુ સારી સ્પીડ આવે. કેમ કે જો અહીંયાથી જો જીઓનું નેટવર્ક જો એકદમ જો આ સામે આવી ગયું સમજે ને. હમણાં નવું બીજું નેટવર્ક પડ્યું અમારે એરટેલનું, જો એ પણ અહીંયા આમાં ક્યાંક જર્યું ભાઈ, આ એરટેલનું નેટવર્ક પડ્યું. એટલે અમારા ગામમાં બે બે નેટવર્ક છે બોલો. અમુક અમુકને તો ભાઈ નેટવર્કની બહુ પ્રોબ્લેમ થતી, પણ અમારા ગામમાં સદર ગામ છે અમારે, વાંધો નથી આવતો ભાઈ નેટનો, બહુ સારામાં સારું. હવે છે ને ભાઈ આ બાજુથી જો એવું લાગે છે કે રેવડો આવવાની તૈયારી છે તો આપણે ફટાફટ નીચે ભાગી જાય, કેમ કે આપણે પલટી જાય ને એ કરતાં આપણે પહેલાં હોઈ જાય ભાઈ નીચે. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે સાંજના 7:30, ફાઇનલી આપણે જમવા બેસી જાય ને ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે ને. બાકી હજી જો અહીંયા આપણા મેડમ જો તો રોટલા ઢીબે કે ઢીબી લીધા, હું વાત ઢીબી લીધા લાગે તો જ આ તમારા પોલા બોલા ધોઈ ગયા એકચ્યુઅલીમાં એમ ને.
એકચ્યુઅલીમાં અમારે અમારું કામ થોડું ઘણું થઈ ગયું છે ને થોડું ઘણું બાકી છે ને એવું બધું હાલે છે અમારે.
બાકી રૂપાળા રોટલા ને હેઠે મારા માટે રોટલી છે તો બરાબર, બાકી મારી રોટલી કરાવવાનો જો ભીંડાનું શાક હોય એટલે આપણે રોટલી કરવી જ પડે.
હવે ખોટા રેવા દેશો.
નકર પછી હું ખબર છે ને.
હું પછી હું તું કરી લઈ મારું.
બાકી પછી કોઈ દી કઈ બનાવી નહીં દઉં.
આ તો ભાઈ તમારો છે ને બ્લોગ ચાલુ છે ને, એટલે જોશના ખાલી પાવર કરે, બરાબર બરાબર. બાકી પછી મારે હું કેવું ભાઈ?
તમને આડી હું મારો પ્રેમ બતાવી ને તો પછી તમને મારો પ્રેમ અઘરો પડી જાય.
હા.
ના.
આ તવી છામ હું ગરમ કરીને અડાડી એમ.
ના ના.
હવે ભાઈ, આપણે બહુ લાંબી સુડી હોય, જોશનાને કઈ લપ નથી કરવી. મસ્ત મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે, ચાલો આપણે વ્યારું કરી લઈએ અને બસ આજના વ્લોગમાં બાકી આટલું જ રાખીએ. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ. એક ફરી નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી તમારે બધાનું ધ્યાન રાખો ને તારે શું કહેવાનું તો કહી દે.
એટલે થોડું ઘણું છે ને ભાવેશને દેશી ટાઈપ આવડી ગયું છે, હવે કઈ વાંધો નથી.
હું દેશી ટાઈપ આવડી ગયો?
હમણાં આગળ બોલ્યા ને કે હાલો વ્યારું કરવા.
હા, એ તો ભાઈ તમે વ્યારું કહો, ડિનર કે આપણે આપણી ભાષામાં જ બોલે ને ભાઈ, સાદી ને સિમ્પલ. શું કહો બધા, બરાબર? હાલો તો હવે મળીશું કાલે એક નવા વ્લોગ સાથે. કાલે કદાચ અમારી પ્લાનિંગ હાલે છે બહાર ફરવા જવાની. જો મેળ આવશે તો કાલનો વ્લોગ ક્યાંક બહારનો આવશે, બાકી નહીં જાય તો પાછો હતા ત્યાં ને ત્યાં.